નડિયાદના નવા બસ સ્ટેન્ડ પાસે આવેલ શ્રી ભીડભંજી ભંજન હનુમાનજી મંદિર ખાતે આજે શનિવારના દિવસે હનુમાનજી દાદાને સૂકો મેવો તથા કેળાની વેફરના દિવ્ય શણગાર કરવામાં આવ્યા. તો આવો જોઈએ એક રિપોર્ટ. આજે શ્રી ભીડભંજન હનુમાનજી નવા બસ સ્ટેન્ડ પાસે નડિયાદ ખાતે દાદાને અનોખો સૂકો મેવો અને કેળાની વેફરના દિવ્ય શણગાર કરવામાં આવ્યા તથા દાદાને સુખડીનો સૂકો મેવો અને વેફર્સનો ભોગ ધરાવવામાં આવ્યો. સવારે નવ ત્રીસ કલાકે શણગાર આરતી કરવામાં આવી. દાદાના ગર્ભગૃહને વેફર્સ અને સૂકા મેવાથી શણગારવામાં આવ્યું, જેમાં કાજુ, દ્રાક્ષ, બદામ, આલુ, અખરોટ, શિંગદાણા, રેવડી, સિંગ, સાકરિયા, ચોકલેટો, માવાની ચીકીનો ઉપયોગ કરવામાં આવ્યો અને દાદાને પંદર મણનો ભોગ ધરાવવામાં આવ્યો. ગૌરી વ્રતની ઉજવણીના આ પ્રસાદ અઢાર તારીખે જરૂરિયાતમંદ દીકરીઓને સાંજે પાંત્રીસ કલાકે વિતરણ કરવામાં આવશે અને ઓગણીસ તારીખથી ત્રેવીસ તારીખ સુધી કેળાની વેફર દરરોજ આપવામાં આવશે. આ પ્રસંગે દાદાને મલિંદો જમાડીને ધન્યતા અનુભવી હતી અને મંદિરમાં રામધૂન કરવામાં આવી હતી. આ મંદિર એકસો ચાલીસ વર્ષ જૂનું છે અને નવા બસ સ્ટેન્ડ નડિયાદ ખાતે આવેલું છે, જે મંદિરે દર શનિવારે અલગ અલગ પ્રકારના અનોખા શણગાર દાદાને કરવામાં આવે છે અને દાદાને મહાભોગ ધરાવવામાં આવે છે અને ભક્તો આ દર્શનનો લાભ લઈને ધન્યતા અનુભવે છે. અનોખા દર્શનનો લાભ લેવા ભક્તો સવારથી જ મોટી સંખ્યામાં આવે.
સ્વાહા. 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 સ્વાહા.